જય શ્રી કૃષ્ણ, કેમ છો? કેમ છે મારી યુટ્યુબ family? સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજના અમારા મંદિરના દર્શન કરાવું. જય ભગવાન, હે મારા વાલા. તો અમે લોકો જો નાસ્તો કરવા બેસી છે. નાસ્તામાં તો ભાખરી ને બધું છે, તો નાસ્તો કરી લઈ. ચા થઈ ગઈ છે અને આ બાજુ વઘાર્યા છે ભાત. આસ્થા દુર્વાને ભાત લઈ જવા છે ડબ્બામાં, તો ભાત વઘારવા છે એટલે એના ભાતે મૂકી દીધા અને અમે લોકો નાસ્તો કરવા બેસી. હું રોટી બે થઈ અને પ્રદીપ તો સવારના વહેલા ગયા હતા. એક જગ્યાએથી ગયા અને પાસે આવીને પાછા બીજી જગ્યાએ ગયા કે આજ કંઈક નક્ષત્ર છે એટલે અભિષેક કરવાનું બે ત્રણ જગ્યાએ છે જવાનું, એટલે ગયા છે. અને અહીંયા જો અમે ધવલભાઈ અભિષેક કર્યો હતો અમારા શિવજીને, તો આજે અમે ઘરે કર્યો હતો ને પ્રદીપ ગયા છે બહાર અને દુર્વાબેન ઉઠી ગયા અને ભાઈ અમારા હુતા, એને જરૂર હિંચકાવે છે. અને દુર્વા ઉઠી ગઈ. તો કેમ વહેલી ઉઠી ગઈ બેન?
મને નીંદર નહોતી આવતી, આવતા હતા ને એટલે
તને કેમ હે કેમ
મને સેડ આવતા હતા.
શરદી થઈ ગઈ ને? નાક બંધ થઈ ગયું ને?
અને નાક નહોતું ખુલતું,
હા, નાક બંધ થઈ ગયું ને શરદી થઈ ગઈ એટલે એવું છે ને, એટલે ન ઊંઘ આવી.
તાવ આવી ગયો.
તો આ આમ જો ઓઢીને બેસી જા, બે જા, આગળ નાવું નથી, હજી વાર છે હો. પછી નવરા જવા ટાણે નવરાવશું હો. તો હાલો તમે લોકો નાસ્તો કરવા, નાસ્તો કરી લઈ. જો અત્યારે તો વાગી ગયા છે સાડા બાર ને અમે લોકો જો રસોઈ બનાવીએ. રસોઈમાં તો આજે અડદની દાળ ને રોટલા ને એવું બધું છે. તો પ્રદીપ આગળ આવી જવાના છે. આ વખતે શનિવારે થઈ નહોતી દાળ, તો કીધું આજ કરી નાખી. પ્રદીપને ભાવે અને અમારા લોકોને અમને ભાવે, એટલે જો અહીંયા દાળ બફાઈ ગઈ, અમે અહીંયા હવે વઘારવાની છે અને રોટલા બની ગયા. તો હાલો બધા અડદની દાળ ને રોટલા ખાવા. હજી તો પ્રદીપ આવ્યા નથી, ત્યાં સુધીમાં તો થઈ જાય. દાળ વઘારવાની જ છે, ઉકળી તો ગઈ. વઘારીને પછી ભગવાનને થાળ કરી દઈ, પછી અમે જમવા બેસું. તો તમે આવજો અડદની દાળ ને રોટલા ખાવા. છોકરી તો અમારી વહી ગઈ ને એના માટે બનાવ્યા હતા ભાત, તો એ ભાતે થોડાક પડ્યા છે વઘારેલા અને દાળ રોટલા. આવી જાઓ જમવા. તો બસ જો અત્યારે તો વાગી ગયા છે સાડા પાંચ સાંજના અને અમે જો ચા પાણી પીને નવરા થયા અને આવ્યો હમણાં ફોન. મહેમાન સવારે આવ્યા હતા, એ એને રાતે જમવાનું છે એટલે અમે આગ્રહ કર્યો જ તો, પણ એ કે અમે ફોન કરશું તમને. તો પછી એનો ફોન આવ્યો એટલે એની માટે જો અમારે શાકભાજી લેવા જવાનું છે બધું. અને અમારા ગામના જ છે, ધવલભાઈ દોસ્તાર છે, તો હું જાઉં છું શાકભાજી લેવા. અને આવી ગયા છે જો માસી. જય શ્રી કૃષ્ણ.
મહાદેવ કહી દે ભાઈ, મહાદેવ.
મહાદેવ કે તો ભાઈ, હે માસી આવ્યા ભાઈને રમાડવા, પણ અમે કીધું રોકાય જ જાઓ, કેમ કે અમારે અમારે બહુ તાણ પડે છે અને મહેમાન આવે એટલે માસી આવ્યા રમાડવા ને અમે માસીને રોકી દીધા.
બરાબર.
હે ને ભાઈ, નાની ન જવા દેવા ને?
બા વિના તાણ પડે કા ભાઈ?
હે હે ભાઈ, એ પપ્પા, એ પપ્પા, નાની નથી જવા દેવાને?
બા વિના તાણ પડતી હોય ને. આમ જો,
હે નથી જવા દેવાને? નથી જવા દેવાને? તો એ તો ભાઈ આવી ગયા અમારે અહીંયા. તું શું છે તારા હાથમાં?
આમ જો બોલાવે.
હે હિતુ, તારા મોજા છે કે ભાઈના છે?
ઈ કે મોજા પહેરાય એમ. ડગડગિયા.
તારા છે. તો બસ હાલો. અને જો ઋતિ અમારે બનાવવાનું છે, હું બનાવશું ઋતિ? નક્કી કરી છે બધું ખોલીને બેઠા અને જો નક્કી કરીએ છે હું બનાવું હું બનાવું, પણ
કરી થાય. હમ શું કરીએ કઈ નક્કી નથી હજી. હવે પુલાવ તો કરવા જ છે, પુલાવ બનાવવા છે.
કરવાના જ છે.
હવે શાક પંજાબી કરીએ કે ભાજી કરીએ એ કઈ ખબર નથી, પછી ખબર પડશે.
ભાજી કરી નક્કી નથી, હું લઈને આવું પછી ખબર પડે હે ને.
હા, હવે કઈક હું થોડું ઘણું તૈયાર કઈ માનતા આવે.
હા તો જો અહીંયા તો ભાત, હા તો તૈયાર કર ને હું થોડું ઘણું લઈ આવું.
હા તઈ
હા માસી જવા દેતી નહીં હો, હું આગળ શાક લઈને આવું.
હા, એને રોકવું જ નહીં તો નહીં કાંઈ થાય.
હા કેમ કે એક જણ તો ભાઈ નિષ્કામાં જ જોઈ છે અને છોકરીઓ આવી જાય એટલે કાંઈ નહીં થાય, કરવાનું થાય.
હા, અને પાછું હમણાં છોકરીઓ આવી જાય, એ પેલા તો કરવાનું જ થાય. અને આવે છે મહેમાન, એને પાછા નાના છોકરા છે, એને આ ભાઈ જેવડો એક છોકરી છે ને એક છોકરો છે, એટલે બધા આવે એ નાના છોકરા વાળા જ છે.
છોકરા છે. હા હા નાના છોકરા વાળા છે એટલે
અને બીજા મહેમાન છે એ રોટલો ખાવા આવે, એને કઈ કરવા ન દેવાય.
કરવા ન દેવાય.
એટલે હવે અમે શું કરી, જે થાય એ પાછું તમને બતાવશું.
બતાવશું. તો બસ હાલો, હું પેલા લઈ આવું શાકભાજી. હજી તો સાડા પાંચ થયા, પણ અહીં આવી જાય વહેલા તો છોકરા બસ કરવા દે ન દે, અમારા બેનો આવી જાય તો વિચારી છે કે આવે ને પેલા અમે રસોઈ બનાવી જ નાખી. તો હાલો, જો અત્યારે તો વાગી ગયા છે સાત અને ભગવાનને દેવાબત્તી થઈ ગયા. અને આ બાજુ હું બનાવું છું દૂધીનો હલવો અને અહીંયા પુલાવના બધું શાકભાજી બફાય છે. અહીંયા હલવો બનાવું છું દૂધીનો. અને જો બ્રેડ ને બધું થઈ ગયું છે, ભાત ને શાકભાજી બફાઈ ગયું, ભાત થઈ ગયા. હું અહીંયા લઈ આવી હતી શાકભાજી, તો હજી ધોવાનું તો બાકી જ છે. પેલા આ બધું થઈ જાય પછી ભાજીનું તો બફાઈ ગયો, હવે એને વઘારવાની છે અને પુલાવ વઘારવાના છે. ભાત ચડી ગયા અને અહીંયા ઓલું થઈ જાય ને હલવો, પછી એ બે વઘાર નાખશું ને લોટ બંધાઈ ગયો, પછી રોટલી છેલ્લે કરશું. તો મહેમાન આવે પહેલાં તો થઈ જ જાહે. હવે તો ખાલી વઘાર રહ્યા, બધું વફાઈ ગયું ને એવું બધું તો થઈ ગયું. સુધારવાનું હતું એ બધું સુધારાઈ ગયું, ગ્રેવી થઈ ગઈ. તો આ સાત વાગી ગયા, હવે આ છોકરીઓ આવશે અને મહેમાન આવશે. તો બસ હાલો.
તો બસ જો અત્યારે તો વાગી ગયા છે આઠ અને અમારે જો રસોઈ બધી બની ગઈ. રસોઈમાં તો ભાજી પાવ ને પુલાવ ને એવું બધું હતું બનાવવાનું, અને જો અહીં બધું બની ગયું છે, ભાજી ને પુલાવ ને અહીંયા બનાવ્યો છે હલવો દૂધીનો અને પુલાવ. તો અમારા ઘરે આવ્યા છે મહેમાન, મેં તમને કીધું હતું એમ કે અમારા ગામના છે અને સુરેશભાઈ ને રાકેશભાઈ ને બે આવ્યા છે. તો અને અમારી રસોઈ બની ગઈ છે. હા, કેમ છો?
બસ સારું, મજામાં.
સારું, મજામાં? આ છે સુરેશભાઈ ઘરના, અમારા ધવલભાઈ છે ને એના Friend થાય અમારા ગામના, અને આ છે રાકેશભાઈ ઘરના. કેમ છો?
બસ
મજામાં ને? તો અમારે જો આસ્થાન દુર્વા અને એ ટીવી જોવે છે, ટ્યુશનમાંથી આવી ગયો અને મહેમાને આવી ગયા અને અમારી રસોઈ બની ગઈ. તો હવે બેસવાનું છે જમવા. તો પેલા તો પુરુષો બેસશે, પછી છોકરાઓને, પછી અમે લોકો બેસશું. તો આવી જાઓ તમે ભાજી ખાવા. તો ભાજી ને પુલાવ ને.
કેમ છો બધા મિત્રો? જય શ્રી કૃષ્ણ બધાને. આપણે આજે સવારના મળ્યા નથી અને ખાસ તો આજે હું પણ આખો દિવસ બહાર હતો. સવારમાં બહાર ગયો હતો અને પછી વળી એક બે જગ્યાએથી ફોન આવ્યા. આજે આજે આદ્રા નક્ષત્ર હતું, માક્ષર મહિનો હતો, સોમવાર હતો, તો આજે બે ત્રણ જગ્યાએ અભિષેક હતા મહા શિવલિંગના, એટલે અલગ અલગ જગ્યાએ બહાર હતો સુરતની, સુરતની અંદર પણ એક બે જગ્યાએ હતું. તો આખો દિવસ આજે એમાં ને એમાં નીકળી ગયો અને ઘરે આવ્યો તો પાછા અમારે મહેમાન આવ્યા હતા. મારા નાના ભાઈના બધા મિત્રો હતા, આમ તો બધા મિત્રો જ અમારે મિત્રો, પણ મારેથી નાના બધા હોય એટલે બધા એ બધા સાથે હોય, એટલે બધા ગામના હતા. અહીંયા પ્રસંગમાં આવ્યા બધા રાજકોટથી ને એવી રીતે આવ્યા હતા, એટલે બધાને બહુ આનંદ આવ્યો. જમવાનું હતું બધાને, એટલે સાથે બધા જમ્યા ને આગળ બસ બધા ગયા. અને ગઈકાલે તમને ખ્યાલ હોય તો અમારા બેન તમને કહેતા કે મારે ગેમ રમવી છે. ગઈકાલનો તમે જો વિડીયો જોયો છે તેમાં બતાડ્યું હશે. તો આજે મેં નક્કી કર્યું કે ક્યારની પાસે અત્યારે પાછું યાદ રાખ્યું, મને એમ કે ભૂલી જાય. કાલે એક વાગ્યા સુધી જાગી સતત, પપ્પા હાલો ગેમ રમાડો નહીં, ગેમ રમાડો નહીં, પણ આ દુરુબેને સૂઈ ગયા હતા. એટલે મેં નક્કી કર્યું છે કે આપણે આજે થોડીક નાની ગેમ રમાડી દઈએ એક બે વાર, એટલે એને આનંદ આવી જાય. તો મેં નક્કી કર્યું કે તમે વિડીયો જોવો. એને નક્કી કરેલું છે, કાંઈક ઓલી જોઈ ગઈ છે ટીવીમાં કે ક્યાં કઈ જગ્યાએ ખ્યાલ નથી, પણ એ પ્રમાણે એને રમવાનું છે. તો ચાલો હું તમને પહેલાં એ બતાડું કેવી રીતે કરે છે અને આપણે વિડીયો ઉતારીને તમે પણ જોવો, તમે પણ આનંદ કરજો અને તમને ગમે તો તમે પણ તમારા બાળકો સાથે રમજો. અમારા આસ્થાબેન ને દુર્વાબેન બંને રમવાના છે, એટલે કોને જે વસ્તુ જીતે એ પ્રમાણે કરવાની છે. તો ચાલો બતાડું તમને કઈ રીતે છે એ રીતે. બેને ગેમ રમવાની છે, કેવી રીતે રમવાની છે?
આમ ફૂંક મારી, આમ દડી હોય તો ફૂંક મારી તો આ બધા પડીકા બિસ્કિટ ને સબ ફ્રૂટ ને રાખ્યું છે.
ઓકે
ચાલો તમને બતાડું. દડી જ્યાં ગણી અડે ને ઈ વસ્તુ લેવા.
એ લેવાની.
તો ચાલો તમને
છે, જો અહીંયા એમ જો આ વસ્તુ આ બધી મૂકેલી છે ને, જો આ દેખાય, એટલે અહીંયાથી એક જ જગ્યાએ પાણીને વટવાનું નથી અને ત્યાંથી ફૂંક મારવાની, જે વસ્તુ અડી જાય, ટચ કરી જાય એ વસ્તુ એને લઈ લેવાની, એવું નક્કી કર્યું છે.
હા હા,
એટલે અહીંયા પાળીને નહીં, ઓલી જો અહીંયા નાની લાઈન રહી, નાની લાઈનને નહીં વટવાનું.
અહીંથી ફૂંક માર. હા
દેખાય છે? આમ જો એક જ વખત ફૂંક મારવાની છો.
હા, હાલો.
પેલો એક પેલા હાલો કોણ વારો લે છે?
હું હું
ચાલો ઉભે રે, એટલે વચ્ચે રાખે, થોડું કામ રાખે જી.
પેલા નાનેથી બરોબર. આમ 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 અહીંથી
હા, વસ્તુ જ્યાં પડી એ બાજુ વચ્ચે રહ્યો.
ન્યા અહીં
એમ ન હોય, વસ્તુ વચ્ચે પડી હોય ને એ બધું.
હા, પણ તોય મળશે બેટા. અહીંથી ફૂંક માર, અહીંથી.
હા, જે રીતે ફૂંક મારે તો ઊભી રહેજે. હું કહું તો ચાલો, એક બે ત્રણ કહું તો.
પપ્પા સમજો.
એ હા, એક બે ત્રણ. ચાલો, નથી અડ્યું.
એડું નથી હજી પાછું.
હવે પાછે જવાનું.
હા હા,
પાછું ન હોય, દીદીનો વારો. હાલે દીદી.
નહીં, બે ને બે બે છે.
હા, નહીં હવે એમ પછી પાછળ જાવ ને એમ બોલી.
ઠીક, અચ્છા.
હાલો દીદી, તારો વારો.
હા, દીદી મારે.
એમ ખબર પડે અહીંયા સ્કૂલમાં રમાડતા હોય એવું. એક જ વારો બેન, બધાની બીજી વાર નહીં, બીજી વાર નહીં, બીજી વાર નહીં.
હા, પાર્લેજી.
હાલો પાર્લેજી.
હેલો, હવે આવ્યું છે.
હા,
હા, એને જો આ આ દુર્વા પાર્લેજી જીતી છે. ચાલો તું આ બાજુ આવ.
હાલો, આ પેલી વખત. હાલો,
ચાલો હવે આસ્થુનો વારો. આ બાજુ વચ્ચે તને બેન કહું છું, બધા આડું જ હશે, તું સમજ.
અહીંથી.
ચાલો તારે બિસ્કીટ.
એ બે બે મેળા.
મને ઓલું આયડું તું જરીક.
ચાલો એક જ લેવાનું. એને અડ્યું તું આમ તો, પણ એક જ વસ્તુ લેવાની હોય, ભલે નહીં જે અડ્યું એ જ લેવાનું.
ઠીક, હાલો, એક જ. હા, હાલો, દૂર તારો. હાલો,
ચાલો હજી એક એક વાર રમાડ દે.
અચ્છા જા.
હાલે આ તારો વારો આવ્યો દુર્વા.
નહીં, તારો વારો. બેન, આ તો આ બસ વી બેન વારો, બેન વારો.
પાછળ પાછળ, ચીટિંગ નહીં.
આસાનું તો એક જ વાર આવ્યું.
હા,
હા, હાલ તારો વારો આવ્યો દુર્વા.
હાલો, દૂર દૂર વારો. હાલો.
હા, જો આ અહીંયા વચ્ચે રાખો, બસ અહીંયા વચ્ચે રાખવાનું, બસ એક જ વાર.
પાછું પાલે જ ગઈ.
હાલો
તને પણ લાવશો.
હાલો, નથી એડું, લઈ લો.
ના,
વાડી વાડી હેલો.
હાલે વચ્ચે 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 રાખ, વચ્ચે આમ ઓલી લાઈન ને નહીં વટવાનું, ઓલી બાજુ રાખ.
આથી વઈ જા. આય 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 આય
આમ વસ્તુ કઈ બાજુ જાજી પડી છે? આમ ખૂણામાં પડી છે બેન.
આય આય, બસ બસ.
હા, આ બાજુ કેમ ફૂંક મારો છો? બસ એક જ વાર. હાલો સફરજન, સફરજન.
એ
જય
હાલ દૂર તારો વારો.
નહીં પાછ
એમ થોડું હાલે, ચીટિંગ કહેવાય.
એમ નહીં, ઈ પાછું
તો પાછું
નહીં
ઈ સફરજન લઈ લે,
હાલો તો એ ભાઈ નહીં નથી લેવું સફરજન નથી હરખું એમ નહીં, પાળી પાસે રાખવાનું.
લઈ લે દૂર. અહીંયા અહીંયા ઠીક રાખો.
એક પાર આ બે વસ્તુ.
એક પણ નહીં નહીં નહીં, અહીંયા જ રાખવાનું બેટા, અહીંયા ઠેઠ અહીંયા
કાંઈ નહીં, હાલો એ મોજ ફાવે એમ રમે છે, એને આનંદ આવે છે ને ભાઈ. આ તારું, હાલો ઊભા થઈ જાઓ.
મને બે વસ્તુ લઈ
હા, અડે અડે છે બીજાને અને લે છે બીજું.
અહીં અહીંથી કર.
હવે તારો વારો આ દુરુનો.
આલે.
ચાલો, એની મળી ગયું. હાલે, પાછળ પાળીએથી
આય આય દો આય. હા,
રેડી.
પડી ગઈ જો અમારા બેન. હાલે, પાછું લઈ જાઓ.
હાલો, શું તારવાનો? ઉભા રહો થોડાક, નોખા નોખા. એ પાછળ વઈ, પાછળ વઈ જશે.
આ પાછળ પાછળ.
હવે હું કર લે છે.
હા, જ્યાં બેન વહી જા, દૂરું ત્યાં વહી જા.
જો, આ તો થોડીક આમ રહેવાનું, આ નો હાલો.
લઈ લે, હવે મારી વારી.
હા, તારી
આમ છું.
હાલો, ઝડપ કરો, ઝડપ કરો. હવે છેલ્લો ટાઈમ હો, ટાઈમ ઓવર થવા આવ્યો છે.
યાર નો હોય અહીંયા ઠેઠ વાહે રે થોડી.
બસ, ઝડપથી હાલો.
હાલો, પૂરો, હાલો.
ભલે ને કરી નાખવા દે ને.
મારી વારી પણ મારે કરવા જ ને.
વાહેથી રે.
હાલો, અમારે રમત
બસ, હા.
પણ મારી બાકી સહજ અસર
એ
નથી.
ન કર.
હાલો હાલો, છેલ્લી વાર. એડો વગર હાલી લઈ લે બે તારા. હાલો ભાઈ, ગેમ પૂરી.
મારી આ સફળ આ તમારું કાદે.
જાય, લઈ લીધું છે. આ જો વસ્તુ આવી ગઈ છે અને આવી રીતે ભાગ
અમે જીવાની ચોકલેટ ખાઈ.
એવું છે. આ છે બે પાકા છે. ઓલે એડું બોલે આમ જાય ને લે બીજી વસ્તુ, એવું છે. જો પાછું જે ખાવું તો એ બધું લઈને વીઆઈ ગયા અને આ બધું મૂકીને આમને વીઆઈ ગયા છે ને અમે બે બેઠા ખાલી ઘડીકમાં તો પૂરું કરી દીધું. એટલે હું રીમાન હું કર્યું, અમને રમાડતા હતા કે રમતા હતા કઈ ખબર જ ન પડી, એવું થયું છે. અને આજે તો ગળું મારું બહુ બેહી ગયું છે. સતત રુદ્રાભિષેક દોઢ દોઢ બબે કલાક એક ધારો ચાલે. એટલે આજે ત્રણ દિવસ ત્રણ જગ્યાએ એવું બન્યું તો ત્રણ કાર્યક્રમ હતા આજના, એટલે આખું ગળું બેસી ગયું છે. અને જો આ બધી વસ્તુ પાછા આવી ગયા છે.
મને આ મળી.
અને મેં બે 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 થોડું થોડું ચીટિંગ કર્યું છે.
આવું નીકળે.
હા, મસ્ત મસ્ત છે હો.
હવે હાલ, દૂર દૂર ખાઈ લે બેટા.
હા, ચાલો હવે ખાઈ લો શાંતિ બેસીને, બરાબર?
તારી એક એક પલ જાય લાખની, તું તો માળા રે જપી લે રાધે શ્યામની. ખાલી આવ્યા ખાલી જાશો, સાથે શું લાવ્યા લઈ જાશો, જીવન ધન્ય રે બનાવો ભક્તિ ભાવથી. તું તો માળા રે જપી લે રાધે શ્યામની. જૂઠા જગના જૂઠા ખેલ, મનવા મારું તારું મેં, તું તો છોડી દે ને ચિંતા આખા ગામની. તું તો માળા રે જપી લે રાધે શ્યામની. મારા વાલા રાધે શ્યામ, મારા ચિતડા નાચો, મેં તો મૂર્તિ જોઈ છે રાધે શ્યામની. તું તો માળા રે જપી લે રાધે શ્યામની. ભક્તિ ખાંડા કેરી ધાર, તેથી ઉતરશો ભવપાર, જેને લાગી રે લગન ભગવાનની. તું તો માળા રે જપી લે રાધે શ્યામની. હૈયે લાગી તાલાવેલી, આંખે આંસુડાની, ભક્તો ચેતીને ચાલો રે જમના મારથી. તું તો માળા રે જપી લે રાધે શ્યામની. તારી એક એક પલ જાય લાખની, તું તો માળા રે જપી લે રાધે શ્યામની. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ચાલો મિત્રો, તો જો અત્યારે અગિયાર સાડા અગિયાર જેવું થવા આવ્યું છે અને ખાસ અમારા બેન બે રેમા બધે કેવું લાગ્યા કોમેન્ટમાં કહેજો. અને બે ચીટિંગ કરીને જીતા છો. અમુક અમુક હા અમુક અમુક દડી તો આમ દૂર ભાગીને તો એ લઈ લીધું છે.
ના
જે જે ભાવતી વસ્તુ હોય ને એ પછી લઈ લીધી, ગોતી ગોતી એવું બધું કર્યું છે. કા આમ ખોટી આમ જો આમ અમુક જો તને બોલાવે તો ચીટિંગ નથી કર્યું?
ના, નથી કર્યું.
હે, કર્યું છે, સાચું બોલવાનું કર્યું છે, સાચું કર્યું છે ને?
ના ના ના, હું તો મને ભૂલાઈ ગયું હતું તો મેં લઈ લીધું.
એવું છે. હું ભૂલાઈ ગયું તું
એ તો મેં ચીટિંગ કર્યું,
કર્યું હતું ને? હા, તો પછી
પણ એ નો કહેવાય ચીટિંગ.
એ ચીટિંગ ન કહેવાય?
ના,
લે, ચીટિંગ ચીટિંગ જ કહેવાય.
ન કહેવાય.
એવું છે, ઠીક છે. ચાલો મિત્રો, તો બસ અત્યારે બસ સુવાની તૈયારી છે. બેનને પણ સુવડાવવા લઈ જવાના છે, સ્કૂલ ચાલુ છે. તો મારા બ્લોગને પૂર્ણ કરું છું. કાલે ફરી મળીશું મસ્તી સાથે, વાતો સાથે. તો મારી ચેનલને તમે કરજો
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અને આ કોમેન્ટમાં તમારો જવાબ આપજો, પ્રેમ આપજો, સહકાર આપજો. નવા છો મારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવો નવા બધા પ્રેમ આપતા રહેજો. બસ મિત્રો, આજ માટે એટલું. જો જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ,
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, હર હર મહાદેવ, સનાતન ધર્મની જય.
જય હો.